સુરતના લિંબાયત વિસ્તારમાં ચાની દુકાન પર જઈ બબાલ કરનાર અસામાજિક તત્વોને પકડી પાડી પોલીસે તેઓને કાયદાનું ભાન કરાવી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સુરતમાં રોજે રોજ ગુનેગારોના આતંકના વિડીયો સામે આવી રહ્યા છે, ત્યારે લિંબાયતમાં ગરીબ દરબાર ચાની દુકાન પર નજીવી બાબતે થયેલા બબાલમાં આતંક મચાવનાર અસામાજિક તત્વોને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યા હતા. સીસીટીવીમાં અસામાજિક તત્વોનો આતંક કેદ થયો હોય, જેના આધારે પોલીસે આરોપીઓને ઝડપી પાડી તેઓને કાયદાનું ભાન કરાવ્યા બાદ ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.